નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાનનો આગામી એટલે કે સોળમો હપ્તો ક્યારે આવશે, ચાર હજાર રૂપિયા કોને મળશે, મિત્રો તમે બે હજાર ચોવીસનું લિસ્ટ કેવી રીતે તપાસી શકો અને મિત્રો તમે તમારા હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, દેશના કરોડો ખેડૂતો ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. મિત્રો, આ મહત્વાકાંક્ષી યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોના ખાતામાં દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. મિત્રો, છ હજાર રૂપિયાના આ આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં દર ચાર મહિનાના અંતરે આપવામાં આવે છે. મિત્રો, દરેક હપ્તા દ્વારા બે હજાર રૂપિયાની રકમ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તાજેતરમાં બિરસા મુંડાની જન્મ જયંતિના અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ કિસાન સન્માન નિધિનો પંદરમો હપ્તો ઝારખંડ ખૂંટીમાં ટ્રાન્સફર કર્યો હતો. મિત્રો, આ શ્રેણીમાં ચાલો જાણીએ કે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો ક્યારે બહાર પાડી શકે છે. તો મિત્રો, મીડિયા અહેવાલો અનુસાર ભારત સરકાર આ ફેબ્રુઆરી મહિના અથવા આગામી માર્ચમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો જાહેર કરી શકે છે. જો કે નોંધનીય છે કે સરકારે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. મિત્રો, હવે જોઈએ કે કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી પંદરમા હપ્તાનો લાભ નથી મળ્યો તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમના પંદરમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, હવે જોઈએ કે પીએમ કિસાનની યાદી બે હજાર ચોવીસમાં તમારું નામ કેવી રીતે તપાસી શકો. તો મિત્રો, તમારું નામ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની બે હજાર ચોવીસની યાદીમાં છે કે નહીં તે તપાસવા માટે નીચે આપેલા પગલાં અનુસરવાના રહેશે. મિત્રો, સૌથી પહેલા તમારે પીએમ કિસાનની portal P M Kisan dot G O V dot in પર જવાનું રહેશે. અહીં તમારી જમણી બાજુએ ફાર્મર કોર્નરનો વિકલ્પ દેખાશે. અહીં લાભાર્થીની યાદી પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારી સામે એક નવો વિન્ડો ખુલશે, જ્યાં આજની નવીનતમ સૂચિ જોવા મળશે. આ માટે તમારું રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો એટલે કે નિયુક્ત સ્થાન પર તહસીલ, બ્લોક અને ગામ પસંદ કરો. આ પછી ગેટ રિપોર્ટ પર ક્લિક કરો. તમારા ગામની સંપૂર્ણ યાદી તમારી સામે આવી જશે. મિત્રો, હવે જોઈએ કે તમે તમારા હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસી શકો.
મિત્રો, તમારો કયો હપ્તો મળ્યો કે ન મળ્યો, પૈસા બંધ થઈ ગયા તો તેનું કારણ શું છે, આ બધા પ્રશ્નોનો જવાબ જાણવા માટે તમારે લાભાર્થીની સ્થિતિ તપાસવી પડશે. મિત્રો, આ માટે તમારે નીચે આપેલા સ્ટેપને અનુસરવાના રહેશે. મિત્રો, સૌથી પહેલાં તમારે પીએમ કિસાનની વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યાં તમને Know Your Status on Farmer Corner પર ક્લિક કરવાનું રહેશે. અહીં તમે એક નવી વિન્ડો ઓપન જોશો. આપેલા બોક્સમાં તમારો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો, કેપ્ચા કોડ ભરો અને ગેટ ઓટીપી પર ક્લિક કરો. મિત્રો, આધાર સાથે લિંક કરેલ મોબાઈલ નંબર પર મળેલ ઓટીપી દાખલ કરીને તમારી સ્થિતિ તપાસી શકો છો. મિત્રો, જો તમને રજિસ્ટ્રેશન નંબર ખબર નથી તો જાણો તમારો રજિસ્ટ્રેશન નંબર ઉપર વાદળી પટ્ટી પર લખવામાં આવશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમારો આધાર નંબર અથવા લિંક કરેલ મોબાઈલ નંબર દાખલ કરો, કેપ્ચા કોડ દાખલ કરીને નોંધણી નંબર મેળવો અને સ્ટેપ વન અનુસરો. તમને તમારો રજિસ્ટ્રેશન નંબર અને સ્થિતિ બંને જોવા મળી જશે. અને મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર જાણવા માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.